આગામી દિવસોમાં ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના શોભાયાત્રા અને જુલુસ નિમિત્તે રાખવામાં આવેલ શાંતિ સમિતિની મિટિંગમાં ઉપસ્થિત આ શાંતિ સમિતિ મિટિંગના અધ્યક્ષ એવા આપણા નાયબ પોલીસ અધિક્ષક શ્રી DS Chauhan સાહેબ, અમારા આયોજનને માન આપી, નોટિસને માન આપીને પધારેલા તમામ ગણપતિ આયોજકો, તમામ ઈદે મિલાદ જુલુસના આયોજકો, આ મિટિંગ સંદર્ભે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કોઈ પણ ધાર્મિક પ્રસંગ કરતાં પહેલાં એક એવું પરિપક્વ વાતાવરણમાં ભાઈચારાના માટે આપણે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરતા હોઈએ. એવી જ રીતે આજરોજ આપણે આ ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જનના કાર્યક્રમમાં ભેગા થયા છે. આપ સૌ જાણો છો કે દર વર્ષે ગણપતિ વિસર્જન અને ઈદ એ ઓલમોસ્ટ એક દિવસે અથવા તો એક દિવસના ડિફરન્સમાં થતી હોય છે, પરંતુ આ વખતે ઈદે મિલાદ જે છે એ જુલુસ જે 16 તારીખ એટલે કે 16 સપ્ટેમ્બર અને ગણપતિ વિસર્જનની તારીખ જે છે એ 17 તારીખ. જગ્યાઓ ઉપર એક કોરી તલાવડીમાં અને પોપટ ચોકડીવાળા જે છે એ કોકતા તળાવ, નવી તલાવડીમાં. ઈદે મિલાદનું આમ મંજૂરી એકની માગવામાં આવી છે, પણ ત્રણ જુલુસ એક સાથે ભેગા થઈ અને 16 તારીખે સવારની અંદર એટલે કે 9થી 12ના ગાળામાં ધાર્મિક વાતાવરણની અંદર એ લોકો જુલુસ કાઢવાના છે. એ વાતની મને ખૂબ કહેતા બહુ આનંદ અને ખુશી થાય છે કે વર્ષો વર્ષની પરંપરા મુજબ બંને ધર્મના તહેવાર વર્તીએ છીએ. તો આ તબક્કે વિરમગામ ટાઉન વતી અને વિરમગામ ડિવિઝનના અન્ય પોલીસ સ્ટેશનોમાંથી પોલીસ બંદોબસ્ત અમને મળવાનો છે. અમારી પૂરતી તકેદારી અને જવાબદારી સાથે આપ સૌની જુલુસને સુરક્ષા અને સલામતી CCTV camera અને ડ્રોનથી પણ અમે તમામ કવરેજ કરવાના છીએ, જેથી કરીને કોઈ પણ એવી વસ્તુ કે બનાવ બને તો તાત્કાલિક એના પર અંકુશ. વિસ્તારના છો ને ત્યાં જવાનું. તો સૌથી પહેલાં ગોલવાડી બાબુભાઈ.
ત્યાં એક દિવસ કામ બંધ રહે ને એવું કરાવજો તો બધાને અનુકૂળતા રહે. હા, એક દિવસ માટે જ.
અંદર ભાઈ, ગોલવાડી અંદર.
ટાવર ચોકથી ત્યાંથી આપણે ખોડિયારમાંથી
કોરી તલાવડી ત્યાં જવાનું, નવી તલાવડી.
ત્યાંથી પછી નવી તલાવડી. તો અમારું
પછી ઠક્કર બાપાવાળા એવા છે.
પછી બીજું કોણ આવ્યું છે ગણપતિ આયોજકમાં? બીજું કોઈ? પોપટ ચોકડી ને? ઓકે. આ સિવાય સંગઠનોના આગેવાન હાજર છે? બજરંગ દળના. ઓકે, બીજું?
વિશ્વ હિન્દુ પરિષદ નગર.
ઓકે. સંસ્થાવાળા છે? અચ્છા, તમે જુલુસના આયોજક છો. શું નામ તમારું? તમે ત્રણ જુલુસ પણ એક જ સાથે નીકળવાના.
અન્ય જે પોતે સંગઠન છે કે મસ્જિદ મદ્રેસાના જે મૌલવી છે એ બધાનું સ્વાગત કરું છું. મોટાભાગની બાબતો તો પીઆઈ દવે સાહેબે તમને જણાવી દીધી છે અને 2 વર્ષથી લગભગ આપણે કન્ટિન્યુઅસ આ રીતે મળીએ છીએ. 2 વર્ષ મને થયા તો લગભગ દરેક તહેવારની પહેલાં આપણે એક મુલાકાત અચૂક હોય છે અને પ્રયાસ એવો હોય છે કે બંને હિન્દુ મુસ્લિમ બંને કોમ્યુનિટીના તમામ પ્રજાજનો એકબીજાની સાથે મળી ખંભેથી ખંભા મિલાવી અને દરેક તહેવાર એક સારા વાતાવરણમાં, ભાઈચારાના વાતાવરણમાં આપણે પૂર્ણ કરીએ અને અત્યાર સુધી એમાં આપણે સફળ રહ્યા છે. બહારના કોઈ પણ તત્વો વિરમગામનો માહોલ બગાડે એવું અમે પોલીસ તરીકે કહી શકીએ કે બંને કોમના આગેવાન અને તમામ પ્રજાજનોએ એ સ્વીકાર્યું નથી અને થવા નથી દીધું. અને આ જ બાબત ભવિષ્યમાં પણ આપણે સાર્થક કરવાની છે. મોટાભાગના ચહેરાઓ જાણીતા છે, થોડા ઘણા ચહેરાઓ નવા દેખાય છે મને. એ સારી બાબત છે કે ભાઈ નવા માણસો પણ આમાં ઇન્વોલ્વ થાય છે બંને કોમ્યુનિટીમાંથી. જ હોય છે અને હોય છે અને આ વખતે પણ છે. તો આવું કોઈ આવે તો કોઈ પર્સનલી લેવાની જગ્યાએ પોલીસને જાણ કરવાની છે. કંઈ પણ એવું ધ્યાન ઉપર આવે તો તમે ટાઉન પીઆઈ છે, મારો છે અથવા તો નજીકમાં ચોકી કોઈ પણ તમે જાણ કરી શકો છો, તો પોલીસ એમાં કાર્યવાહી કરશે. ઘણી વખત શું છે, આગેવાન કે સારા લોકોને કંઈ પડી હોતી નથી, પણ કોઈ ટીખળ કરી દે એના કારણે ઘણીવાર વાતાવરણ ડહોળાતું હોય છે. તો એ આપણે એક ધ્યાન રાખીશું કે આવું કોઈ પણ વાતાવરણ દૂષિત ના થાય. પછી પ્રોસેસનમાં અને જે હાઈકોર્ટની ને બધી ગાઈડલાઇન છે એને ફોલો કરવાની છે બધાએ. 19-20 તો તમને ખબર છે, એમાં પોલીસ તમારી સાથે સહકારમાં જ હોય છે, તમે પણ સહકાર આપો છો. પણ એવું કંઈ પણ એવા ગીતો કે જેનાથી આખું વાતાવરણ ખરાબ થાય. કારણ કે હું પર્સનલી એવું માનું છું કે જે પ્રોસેસન માટે આપણે નીકળ્યા છે એને અનુકૂળ જ કે એનું અનુરૂપ જ ગીતો વાગવા જોઈએ. પછી પિક્ચરના ગીતો વગાડો ને ગણપતિ બાપાનો મહોત્સવ હોય તો એ હું એક પર્સનલી વ્યાજબી નથી ગણતો, પણ ધાર્મિક ગીતો જ વાગવા જોઈએ એવું પર્સનલી માનું છું. એ જ રીતે તમારા જુલુસ માટે પણ લાગુ પડે. બીજાને કોઈ ઉશ્કેરાટ થાય એવું અત્યાર સુધી 2 વર્ષમાં મારો જે અનુભવ છે એ કહું છું કે બંને કોમ્યુનિટીના આગેવાનો ઇવન પ્રજાજનો એકબીજાને ખંભેથી ખંભા મિલાવ્યા છે અને જુલુસમાં જે મેં જોયું છે કે પાર્ટિસિપેટ થયા છે. ખાસ કરીને આગેવાનો આગળ બેઠા છે, બીજા પાછળ બેઠા છે, આ બાજુ બધા બેઠા છે. એ બધા મિત્રો 2 વર્ષથી સતત હું મળું છું એટલે મને ખ્યાલ છે. આપણે આ પરંપરા છે એ જાળવી રાખવાની છે અને જે વિરમગામ એ વિરમગામ રહેવું જોઈએ. ધંધા રોજગાર અભ્યાસ એ આપણી પ્રાયોરિટી રહેશે. નથી પછી આવું છે કંઈક થાય ને પછી પોલીસ પકડે ને કેસ થાય ને પછી તમે બધા દર 15 દિવસે પૂનમ ભરવા જાઓ, એ ધંધો આપણે કરવાનો નથી, બરાબર? કારણ કે એ તો થવાનું, દર 15 દિવસે કોર્ટમાં જવાનું, ઊભા રહેવાનું, પછી તારીખ પડે, પછી બીજા 15 દિવસે આવવાનું, પછી ના જાઓ તો વોરંટ નીકળે. આ બધા એ કંઈ ધંધા કરવાના નથી. છોકરા ભણે, સારો ધંધો રોજગાર કરે, એ આપણી પ્રાયોરિટી હોવી જોઈએ, નહીં કે બીજી, બરાબર છે? દવે સાહેબે જેમ કીધું એમ કે તમામ સમગ્ર જે રૂટ છે બંને તહેવારના જુલુસમાં, એ તમામ રૂટ ઉપર અમારા સર્વેલન્સ કેમેરા એ બધા કાર્યરત છે. એ સિવાય અમે ડ્રોન સર્વેલન્સ પણ કરવાના છીએ. સોશિયલ મીડિયાનું અમારું મોનિટરિંગ ચાલુ છે. અમારું હ્યુમન ઇન્ટેલિજન્સ પણ કામ કરે છે. આ સિવાય સ્ટેટ અને સેન્ટરની એજન્સીઓ પણ અમારી સાથે સંકળાયેલી છે, ત્યાંથી પણ અમને ઇનપુટ્સ મળતા રહે છે. તો આ બધાનો ઉદ્દેશ એક જ છે કે તમામ તહેવાર છે સારી રીતે અને સારા વાતાવરણમાં, એકલાસના વાતાવરણમાં યોજાય. અને આનું જો કોઈ શ્રેય જતું હોય દર વખતે તો પોલીસ પોલીસનું કામ કરે છે, અમારું કામ તો છે જ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, એ મારી પ્રાયોરિટી હોય છે. પણ એમાં તમારા લોકોનો જે સહકાર છે એ બહુ અગત્યનો છે અને એના કારણે આપણે આ બધું કરી શકીએ છીએ અને એ હોવો જોઈએ. અને મને અપેક્ષા પણ છે કે આપણે જાળવી રાખીશું. બાબતો છે કે જેથી કોઈ જાનહાની ના થાય, જેમ કે તળાવ છે તો તળાવમાં બાળકો કે જેને તરતા નથી આવડતું, અમે ત્યાં ફાયર ફાઇટરની વ્યવસ્થા છે, લાઇટની વ્યવસ્થાઓ છે, તરવૈયાઓની વ્યવસ્થાઓ છે. અમે થોડા દૂર હર્ડલ્સ ઊભા કરીને ત્યાં રોકી દેવાના છે. ત્યાંથી અમુક લોકોને દર વખતેની જેમ આપણે એન્ટ્રી આપીએ છીએ, આ બધું છે જ, પણ છતાં આગેવાનો આમાં ખાસ ધ્યાન આપે કે એવું ના થાય કે જેથી કોઈ બાળક કે કોઈ વૃદ્ધ છે કે કોઈ સ્ત્રી છે કે કોઈ એવો જેને તરતા ના આવડતું એ પડે અને જાનહાની થાય, કારણ કે જુલુસ દરમિયાન આ નહીં થવું જેવું હું પર્સનલી માનું છું. તો એ તળાવમાં જ્યારે વિસર્જન થતું હોય ત્યારે આ ખાસ તમામ જે હાજર છે અને નથી હાજર એને પણ આપણે ખાસ કરીને અમારું ફોકસ અસામાજિક તત્વો હશે, કોઈ પણ હશે એની પર અમારી પૂરતી નજર રહેશે. કોઈ ટપોરી વેળા કરશે કે આ કરશે અને દારૂ પીને જો કોઈ પ્રોસેસનમાં ધ્યાન ઉપર આવ્યું તો હું બિલકુલ ટોલરેટ નહીં કરું. બધા માટે લાગુ પડે. તહેવાર છે, તહેવારને ધામધૂમથી ઉજવો, એકદમ સારા વાતાવરણમાં ઉજવો, ઉત્સાહથી ઉજવો. અને આગેવાનોને મારી વિનંતી છે કે દારૂ પીધેલો હોય તો તમે જ એને પોલીસને સોંપી દેજો, કારણ કે હું એવું પર્સનલી માનું છું કે આ વસ્તુ હોવી જોઈએ નહીં કોઈ પણ ધાર્મિક તહેવારમાં. ગયા વખતે મારા એક ઇન્સિડન્ટ મારા ધ્યાન ઉપર આવ્યો હતો, પછી મેં બહુ સ્ટ્રિક્ટ એક્શન લીધા હતા, ખ્યાલ હોય તો. એવું નહીં થવું જોઈએ, કારણ કે એમાં શું થાય છે કે ઇન્ટરનલ તમારા ઝઘડાઓ થાય અને કોઈને નુકસાન થાય, એવું હું ઈચ્છતો નથી. અને હું એવું પણ નથી ઈચ્છતો કે પોલીસે આમાં ઇન્વોલ્વ થવું પડે. આ સંપૂર્ણ જવાબદારી આગેવાનોની છે અને આગેવાન એને ધ્યાન રાખશે. અને બેનર્સ ને ઝંડાઓ કે આ બધું લગાવવાનું બિલકુલ એ કરવાનું નથી. જે કંઈ છે એ તમારી પ્રિમાઇસીસમાં, અને મેઇન ઉદ્દેશ છે બંને ધર્મ માટે કે તમે જે ધર્મ માટે જુલુસ લઈને નીકળવાના છો કે વિસર્જન માટે નીકળવાના છો એની અમાન્ય જળવાવી જોઈએ, એ બંને માટે લાગુ પડે છે. અને તમે કંઈક મોટા બેનરો લગાડો ને ઝંડા લગાડો એનાથી જ કંઈ કોઈ ભગવાન કે કોઈ ખુદા રાજી થાય એવું નથી. તમારી શ્રદ્ધા કેટલી છે એ ઇમ્પોર્ટન્ટ છે, તો એ વસ્તુ પણ તમે એન્શ્યોર કરજો. નાની નાની બાબતો ઘણી બધી હોય છે, તમને બધાને ખ્યાલ છે, આટલા ટાઈમથી તમે આગેવાન તરીકે છો, શાંતિ સમિતિની અનેક મિટિંગો એ તમે એટેન્ડ કરેલી છે, તો આવી બધી બાબતોનું દર વખતે આપણે ચિંતા કરતા હોઈએ છીએ. પણ મેઇન ઉદ્દેશ તો આપણો એવો છે કે ભાઈચારાની ભાવના અને કોમી એકલાસથી આપણો વિરમગામ એ ભૂતકાળમાં જે હતું તે આપણે અત્યારે વર્તમાનમાં જીવીએ છીએ ને ભવિષ્યમાં વિરમગામને બધા યાદ કરે એ અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને ધંધા રોજગાર આગળ વધે, બધા તહેવારો શાંતિમય વાતાવરણ ઉજે, બાળકોનો અભ્યાસ કરે ને સારી જોબ માટે આગળ વધે એ અમારી એક ઈચ્છા હોય છે અને અમે ભવિષ્યમાં આવા પ્રોગ્રામ પણ શરૂ કરવાના છે કે બાળકો માટેના કાર્યક્રમો કરવાના છે અંદર, અને એની ચર્ચા પણ થઈ ગઈ છે. પણ મારો એક ઉદ્દેશ એ રહેશે કે બંને પ્રોસેસનમાં બંને કોમ્યુનિટીના આગેવાનો જુલુસની સાથે પોતાના વોલેન્ટિયર્સ રાખશે, એ વોલેન્ટિયર્સને પ્રોપર બ્રીફિંગ કરશે, એને જરૂર પડે તો તમે કાર્ડ કે કોઈ પ્રકારના ટી શર્ટ્સ કે કોઈ પ્રકારનો પહેરવેશ.
જય હિન્દ.
ખૂબ ખૂબ અભિનંદન. આ બંને કર્મચારીઓ જે છે એણે સતત
ભારત માતા કી જય હિન્દ. વંદે વંદે.
સતત રહી અને ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરી. ઘણા ગુનાઓનું ડિટેક્શન અને ઘણા ગંભીર ગુનાઓ બનતા પણ અટકાવ્યા છે અને અમે સતત આવી પોલીસને છાજે અને આપ સૌ લોકોને સુરક્ષા અને સલામતીનો અહેસાસ થાય તેવા કામો કરવાના સતત પ્રયત્નશીલ રહીશું અને આપનો પણ સહકાર એમાં અમને મળી રહે એવી પણ અમે ઈચ્છા રાખીએ છીએ.